ગોપેન્દ્રલાલજીનું વચનામૃત સોળમું છે, અધિકારનું સ્વરૂપ અને અધિકારની પ્રાપ્તિ. વચનામૃત ઘણું મોટું છે, એમાંથી આપણે છેલ્લો છેલ્લા બે ફકરા લેશું. અધિકારનું સ્વરૂપ અને અધિકારની પ્રાપ્તિ એ વિશે છે વચનામૃત. અહીંયા એમ સમજાવે છે કે અધિકાર, શ્રેષ્ઠ અધિકારના સંબંધમાં ભક્ત પ્રહલાદજીએ એવું કહ્યું છે કે જો દ્વાદશ ગુણયુક્ત વિપ્ર વિપ્ર પણ હોય ને અને ભગવદ વિમુખ હોય ને, તો તેના કરતા ભક્ત ચાંડાળ અધિક છે, વિશેષ છે, એવું ભક્ત પ્રહલાદજીએ કહ્યું છે. એટલે કે બ્રાહ્મણ હોય, બા દ્વાદશ ગુણવાળા બ્રાહ્મણ હોય, પણ જો એ વિમુખ હોય ને ઠાકોરજીથી, ભગવાનથી, એના ધર્મથી, તો એના કરતા ભગવાનનો ભક્ત ભલે ચાંડાલ હોય એ વિશેષ છે. એમાં ત્યાં આગળ જાતિ વિશેષ નથી, પણ ભક્તિ વિશેષ છે. જે ભગવાનની સન્મુખ છે એ ચાંડાલ વિશેષ છે બ્રાહ્મણ કરતા. તેથી વિપ્રનો કોઈ જાતિ અધિકાર ત્યાં આવતો નથી. પછી ત્યાં આગળ જો બ્રાહ્મણપણાથી એને કંઈ વિશેષ અધિકાર મળે તો એવું ન બને, કેમ કે એ ભગવાનથી વિમુખ છે. ભગવત ભક્તનો શ્રેષ્ઠ અધિકાર છે. આ તો પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગ છે. હવે હવે અહીંયા સુધી જે પ્રહલાદજીએ કીધું હતું, હવે પ્રેમ લક્ષણા ભક્તિની વાત છે કે તેમાં આહિર જાતનો તો કેટલો ઊંચો અધિકાર, તે સર્વ અધિકારી થયા. એટલે કે પૂર્વે કૃષ્ણ અવતારની વાત છે કે એમાં તો બધા આહિર જ હતા ને, તોય કૃષ્ણ ભગવાન વખતે કૃષ્ણ ભગવાનને આહિર જાતિઓના પણ વિશેષ અધિકાર હતો. નચાવતા હતા, છછિયા પર છાછ કે લીએ નચાવતા હતા, એમના ઘરે જઈ જઈને માખણ માખણ માગી લેતા હતા. તો પ્રભુજી કૃષ્ણ અવતારમાં આરોગ્યા છે, તો ત્યાં આગળ જાતિ વિશેષ નથી, આહિર હતા તોય આરોગ્યા, કેમ કે ત્યાં ભક્તિ છે, પ્રેમ છે. ભક્તિ માર્ગની સમસ્યા સમજવી ઘણી મુશ્કેલ છે, દુર્ઘટ છે. તે તો ભક્તિ માર્ગી જ સમજે. જો અનન્યમાં ઉપાસક હોય તે સમજે. અનન્યતા તો શ્રેષ્ઠ અધિકાર, અનન્યતાનો શ્રેષ્ઠ અધિકાર આ માર્ગમાં છે. તેનું દૃષ્ટાંત જુઓ. હવે પાછું કૃષ્ણ અવતારમાં લઈ જાય છે કે પાંડવોના રાજસૂય યજ્ઞમાં કેટલાય ઘણા વિપ્રો ભોજન કરી ચૂક્યા, પણ જે પંચજન્ય શંખ ધ્વનિ હોવી જોઈએ તે ન થયો. એટલે શંખ વાગે, જાતે વાગે. જ્યારે ઠાકોરજીનું અલૌકિક પ્રાગટ્ય થાય ને ત્યારે પણ શંખ વાગે. એવી એવી રીતે આ પંચજન્ય શંખ આટલા બધા બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છતાંય વાગ્યો નહીં. ત્યારે પાંડવોએ ભગવાનને પૂછ્યું, મહારાજ, આ ન વાગ્યું એનું કારણ સમજવામાં આવતું નથી. ત્યારે ભગવાને કહ્યું, કોઈ મારા ભક્ત વૈષ્ણવે આમાં ભોજન કર્યું નથી, તેથી પંચજન્ય વાગ્યું નહીં.
એટલે કોટી બ્રાહ્મણો, ઘણા બધા બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે પાંડવોએ આ યજ્ઞમાં, છતાંય પંચજન્ય શંખ ન વાગ્યો. તો કૃષ્ણ ભગવાન એમ કહે છે કે મારો આમાં ભક્ત કોઈ નથી. આટલા બધા બ્રાહ્મણ ભલે હોય પણ બ્રાહ્મણમાંય કોઈ ભક્ત નથી. ત્યારે પાંડવોએ ભગવાનને પૂછ્યું, તો હવે શું ઉપાય છે? ત્યારે ભગવાને કહ્યું કે મારો ભક્ત ચાંડાલ સ્વપચ એક છે, એને ભોજન કરાવો. ત્યારે પાંડવોએ તે ભક્તને આદર સહિત લઈ આવ્યા, ભોજન કરવા બેસાડ્યા. ભોજનનો ગ્રાસ મુખમાં મૂકતા જ પંચજન્ય શંખ વાગવા લાગ્યો, પણ પાછો બંધ થઈ ગયો. ત્યારે ભગવાને ભગવાન ભગવાને પૂછ્યું કે કેમ બંધ થઈ ગયો? ત્યારે શંખે કહ્યું જે મારો અપરાધ કાંઈ નથી. એટલે ભગવાને કૃષ્ણ ભગવાને શંખને પૂછ્યું કે ભાઈ, તું વાગતો તો કેમ બંધ થઈ ગયો? ભગવાન બધું જાણે છે, પણ આ લીલા સમજવા માટે સમજાવે છે, પૂછી રહ્યા છે કે કેમ બંધ થઈ ગયો? ત્યારે શંખે કહ્યું, મારો કોઈ અપરાધ નથી. દ્રૌપદીએ ભક્તના જાતિકુળનો દોષ વિચાર્યો, તે દોષને કારણે મારું મુખ બંધ થઈ ગયું. એ દ્રૌપદીએ આ ભક્તને ભક્ત રીતે નહીં જાણ્યા, એની જાતિ વિશે વિચાર્યું એટલે બંધ થઈ ગયો. ત્યારે દ્રૌપદીએ ભગવાનના ચરણમાં જઈને ભક્તના અપરાધની ક્ષમા માગી, ત્યારે વાગવા લાગ્યો. એટલે જો ક્ષમા માગીએ, જેનો પણ અપરાધ કર્યો ને એને જ ક્ષમા માગવાની, તો જ એ અપરાધથી નિવૃત્તિ થાય, એ ક્ષમા આપે પછી. જુઓ, અધિકાર શ્રેષ્ઠ થયો, જાતિ વિશેષ વિપ્ર નહીં. એટલે કે જાતિ ઊંચી જાતિ વિશેષતા નથી બતાવી, ભક્તિ વિશેષ બતાવી. જાતિ વિશેષ વિપ્ર નહીં, અધિકાર વિશેષ થયો. અને આગળ દાદાજીના કૃપાપાત્ર ઘણા સેવક મોટા મોટા અધિકારી થયા, જે કસિયા રાજગરને પોતાની અધિકતા આપી દીધી. દાદાજી કહેતા, અહીંયા ગોપાલાજીની વાત કરી રહ્યા છે કે મોટા મોટા ભગવદીઓ થયા, જેમાં કસિયા રાજગરે કસિયા રાજગરને પોતાની અધિકતા આપી દીધી. જીવનદાસ, લક્ષ્મીદાસ, મોરદાસે કેવો અધિકાર પ્રાપ્ત કર્યો. કાનદાસ, રાઘોદાસ, કેશોદાસ સર્વ સમર્પણી થયા. ગોપાલદાસની કેટલી એટલી અધિકતા હતી કે જે અષ્ટાંગ ભગવદી થયા. ગોપાલદાસ ભા દિયોરવાળા એના વિશે સમજાવી રહ્યા છે કે એ તો સતત ઠાકોરજીમાં મગ્ન રહેતા હતા, જે દાદાજીના નિકટવર્તી થયા અને અંગીકૃત અષ્ટસખામાંના ગણાયા. આજ મારા સેવક હરિભાઈ, જાની, કૃષ્ણભટ્ટ, તમો, હરજી કેશવ, તમો, રાવલજી એ સર્વો તમે છો. દાદાજીએ તો કોઈ જાતિ વિશેષ નહીં એવા જીવનો અંગીકાર કર્યો છે. મોહબ્બત ખાન, ઘણા બધા જીવોનો, મયા ઢીમર, આવા બધા જીવોનો અંગીકાર પુષ્ટિમાર્ગમાં યવનને પણ અધિકાર દઈ દીધો છે. જો રસખાન છે, અલીખાન છે, તાજ બીબી છે, બધા આગળ હીન જાતિના જીવને પણ ઉચ્ચ અધિકાર પામ્યા છે, જે લક્ષણ અને આચરણથી થાય છે. એટલે જો જાતિ ન હોય પણ ભક્તિ હોય તો એ ઉચ્ચ જાતિ કરતાં પણ આગળ આચરણ પ્રમાણે આગળ જઈ શકે. મુખ્ય તો પોતાના પોતાને પોતાનું પણું ભૂલવું જોઈએ. કોઈ જાતિ વિશેષતાનો ગર્વ ન હોવો જોઈએ, તો પ્રભુની અનન્યતા ઉપજે. પછી અધિકાર થવામાં શું વાર લાગે?
એટલે કે જો આપણે ઉચ્ચ કુળમાં છીએ, આપણે બ્રાહ્મણ વાણિયા ઊંચા છે, તો ત્યારે પણ આપણને, જેમ કે કસિયાભાઈ રાજગર, આ બધા ઉચ્ચ કુળમાં હતા, બ્રાહ્મણ હતા, છતાંય તે એમને જાતિનું અભિમાન નહોતું. જાતિનું અભિમાન પણ નથી રાખવાનું, તો જ અધિકાર મળશે. જગતનો જીવનો માર્ગ જુદો છે અને પુષ્ટિ માર્ગ પણ અલગ છે. એક મનની દ્રઢતાથી સર્વ અધિકાર પામી શકાય. એટલે કે ઠાકોરજી પાસેનો અધિકાર આપણને મેળવવો હોય તો ત્યાં આપણા વિશે આપણે ભૂલી જવાનું કે જો હું કેટલા ઉચ્ચ કુળમાં છું, એવું ભૂલી જવું પડે તો જ અધિકાર મળે અને મનની દ્રઢતા જોઈએ. ત્યારે હરજી કેશવે કહ્યું, ધન્ય મહારાજ, આવી પ્રસંગની સુલભતા કોઈ પ્રસંગમાં કોઈની પાસેથી સાંભળી નથી. રાજ, આપ વિના આવો સુલભ પ્રસંગ કોણ કહી શકે? આપ તો રાજ રાજેશ્વર, મુનેશ્વર, સર્વેશ્વર છો, તેથી અમારો અધિકાર શ્રેષ્ઠ થયો છે. તે વાત આજે અમોને સમજવામાં આપની કૃપાથી આવી મહારાજા ધીરાજ, એમ કહીને રાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે હરજી કેશવ. અત્યારે આપણે એવું જાણ્યું કે પુષ્ટિ માર્ગમાં પ્રેમ જ આગળ છે, જાતિ વિશેષતા નથી. આપણે પણ કોઈને જાતિ વિશેષતા આપણે માટે લેવી નહીં, કોઈને આપવી નહીં. જે ભગવતી છે એ જ વિશેષ છે એવું સમજવાનું છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી.